નામ લે આપ બેજી વિક્રમ પૂજારા રાજકોટ चेयरमैन ભગવાન કરીએ 15 નો વિસ્તાર હોવાથી આ શાળા બનાવવામાં અ પ્રથમ તો શિક્ષણ એ દરેક બાળકનો અધિકાર છે એવું સ્પષ્ટપણે ભારતીય જનતા પાર્ટીની સરકાર માને છે આદરણીય આપણા તેના વડાપ્રધાન અને જે તે સમયે મુખ્યમંત્રી આદરણશ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ જે શાળા પ્રવેશો પણ એટલા માટે ચાલુ કરાયો હતો કે કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહેવું જોઈએ ટૂંકમાં તમને વાત કરું મૂળ મુદ્દા ઉપર જ આવી જવું છું કે વોર્ડ નંબર પંદરમાં જે અમારી સ્કૂલ નંબર જે છે એ અત્યારે ભાડાના મકાનમાં છે આ જે આક્ષેપો કરવા છે એમને પણ ખ્યાલ છે ત્યાંના કુરપોટા આદરણશ્રી બસરામભાઈને પણ ખબર છે એ પણ સમજ છે કે ભાઈ ત્યાં ટીપી ફાઈનલ નથી થઈ જ્યારે આપ પણ સમજી શકો કે ટીપી ફાઈનલ ન થઈ હોય કોઈ કોર્પોરેશનના માધ્યમથી જે તે ટીપી ફાઈનલ થાય અને એમાં જે પ્લોટ થાય તો એમાં શૈક્ષણિકનો હેતુ હોય આરોગ્યનો હેતુ હોય પ્લોટ હોય તો આપણે અહીંયા નવી સ્કૂલ બનાવી શકીએ ઘણા સમયથી આ અમને પણ ધ્યાનમાં છે અમારી પણ માંગણી પણ છે તો જ્યાં સુધી ટીપી ફાઇનલ ન થાય ત્યાં સુધી કોઈ પણ બાળક શિક્ષણથી વંચિત ન રહે એટલે ઘણા વર્ષોથી ત્યાં આપણે સરસ મજાના બે ભાડાના મકાન બાજુ બાજુમાં છે કે આપણે બાળકોને શિક્ષણ સારી રીતે આપી જ છીએ એમને એ ખ્યાલ નથી એમને માત્ર આક્ષેપો કરવા છે એટલા માટે આવી વાત કરે છે પરંતુ આપણી રાજકોટ મહાનગરપાલિકાની ત્રણું સ્કૂલ છે જ્યાં પણ ક્યાંય વિદ્યાર્થીઓ ઓછા હોય અથવા તો બે નજીક નજીક શાળા હોય તો સ્વાભાવિક છે કે શાળા પ્રવેશવ આપણે બે સ્કૂલનો રાખતા હોય છે એટલે અત્યારે આપણી ત્રાણું સ્કૂલમાં ઓમ શાળા પ્રવેશવ છે પણ જ્યાં કાર્યક્રમ કરી છે એ આપણી અડસઠ સ્કૂલમાં કરીએ છીએ એટલે એવું નથી કે આ પંદર આમાં જ નંબરની સ્કૂલમાં જ આપણે શાળા પ્રવેશવ નથી કર્યું અન્ય જગ્યાએ પણ જ્યાં બાજુમાં સ્કૂલ હોય અથવા ઓછી સંખ્યા હોય તો બે સ્કૂલને ભેગી કરીએ અને આપણે શાળા પ્રવેશવ કરીએ છીએ ભરતભાઈ ભારત આ વિસ્તાર ના સ્થાનિક હોવાથી અમને ખબર હોય તો એમને જનરલ બોર્ડમાં આ બાબતે અનેક વખત પ્રશ્ન ઉઠાવેલો છે પણ એ લોકો એમ કે છે કે અહિયાં ટીપી પ્રશ્ન છે આ વિસ્તાર પછાત વર્ગ હોય તો અહિયાં ટીપી મને એવું લાગે છે પ્રશ્ન કે ભાઈ વીસ વર્ષ સુધી ટીપી આવવાની નથી જો તમારે સ્કૂલ બનાવી હોય તો તમારી રીતના બની શકે છે પણ આ લોકો નથી છેલ્લા ભાડા ઉપર ચાલે બનાવવાની વાત તો ત્યારે એક પણ વ્યક્તિ સ્થળ વિજિત પણ કરેલી નથી અને જો જેમને સ્થળ વિજિત કરેલી હોય તો અમને પુરાવા રજૂ કરે માન્ય શિક્ષણ સમિતિના ચેરમેન સાહેબ એક વખત આવેલા હતા ત્યારે એમની સાથે અમે લોકો હતા